હેલો મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. અને આજના વિડીયોમાં હું તમને GSRTCથી તરફથી ભરતી બહાર પાડવામાં આવેલી છે હેલ્પરની અને એનું જે ઓનલાઈન ફોર્મ છે કઈ રીતે ભરવાનું છે આ વિડીયોની અંદર તમને શીખવાડીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ આ પોસ્ટ વિશે. હવે આપણે પોસ્ટ વિશે વાત કરી લઈએ. આ જે કક્ષાનું નામ છે એટલે કે હેલ્પરની પોસ્ટ આપવામાં આવેલી છે. આમાં જે ફિક્સ પગાર છે 5 વર્ષ માટે 21,100 રૂપિયા તમને મળવાનો છે અને અહીંયા જે કુલ જગ્યાઓ છે 1658 રાખવામાં આવેલી છે. અને આનો જે ઓનલાઈન ફોર્મ છે 6/12/2024થી લઈને 5/1/2025 સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જે લોકોને 18થી 35 વર્ષની ઉંમર હોય તો આ ફોર્મ ભરી શકે છે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરી લઈએ તો સરકાર માન્ય મેકેનિક મોટર વ્હીકલનો course, mechanical diesel, general mechanical, fitter, turner, electrician અથવા sheet metal worker, automobiles body repairer, welder, welder cum fabricator, machinist, carpenter અથવા પેન્ટર જનરલ, ઓટોમોબાઈલ પેન્ટર રિપેરનો ઓછામાં ઓછો 1 વર્ષનો કોર્સ છે એ પાસ થયેલ હોવો જોઈએ તો જ તમે આ ફોર્મ ભરી શકો છો. તો ચાલો આપણે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવાનું એ પણ તમને શીખવાડું. ફોર્મ ભરવા માટે સૌથી પહેલાં તો તમારે OJASની વેબસાઇટ પર આવતું રહેવાનું છે અને રજિસ્ટ્રેશનનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ એપ્લાયવાળો ઓપ્શન છે ત્યાં ક્લિક કરીને તમારે અહીંયા જાહેર સૂચના છે એ વાંચી લેવાની છે. પછી આપણે આઈ એગ્રીવાળા ઓપ્શન પર ક્લિક કરી દઈએ. ક્લિક કર્યા બાદ તમને આવું કંઈ રજિસ્ટ્રેશનનું ડેશબોર્ડ તમને જોવા મળશે. તો તમારે ટાઇટલમાં જે તમારે લાગતું હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તમારું સરનેમ આવશે, ફર્સ્ટ નેમ આવશે, પછી ફાધર હસબન્ડનું નામ આવશે, તમારા મધરનું નામ આવશે. અહીંયા તમારે જેન્ડરમાં મેલ ફિમેલ જે તમને લાગતું એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તમારી અહીંયા બર્થડે ડેટ છે એ તમારે નાખી લેવાની છે એલસી પ્રમાણે. તમારું મેરિટલ સ્ટેટસ અહીંયા અનમેરિટ હોય તો અનમેરિટ, મેરિટ હોય તો મેરિટ તમે સિલેક્ટ કરી શકો છો. કેટેગરી તમારે જે લાગતી, જેમ કે એસસી, એસટી, ઓબીસી, જનરલ, જે કેટેગરી લાગતી એ તમારે સિલેક્ટ કરી લેવાની છે. તો હું એસટી સિલેક્ટ કરી લીધું છે. પછી જાતિના દાખલા પર સર્ટિફિકેટ નંબર આવે છે એ નાખી લેવાનો છે. સર્ટિફિકેટ ક્યારે ઇસ્યુ થઈ હતી એ પણ નાખી લેવાનો છે. કયા રાજ્યમાંથી કાઢેલ છે એ પણ ઓટોમેટિક ફેચ થઈને આવી જશે. કમ્યુનિકેશન ડિટેલ્સમાં તમારે જે પ્રેઝન્ટ એડ્રેસ અને પરમાનન્ટ એડ્રેસ તમારે નાખવાનું રહેશે. તમારું પ્રેઝન્ટ એડ્રેસ, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, તાલુકો, પિનકોડ, મોબાઈલ નંબર જેવી વિગતો તમારે આપવાની રહેશે. મિત્રો, એડ્રેસ ફિલઅપ કર્યા બાદ તમારે અન્ય માહિતી આપવાની રહેશે. શું તમે રમતગમતના વધારાના ગુણ મેળવવા લાયકાત ધરાવો છો? યસ તો યસ, નો તો નો. તમારી પાસે રમતનું સર્ટિફિકેટ હોય તો તમારે યસ સિલેક્ટ કરીને તમારે જે તમારી રમત હોય એ સિલેક્ટ કરી લેવાની છે. સ્પોર્ટનું લેવલ સિલેક્ટ કરી લેવાનું છે. તમે રમતમાં કયા વર્ષે ભાગ લીધો તો એ પણ લખી લેવાનું છે અને સત અધિકારીનું તમારે નામ લખી લેવાનું છે. ફિઝિકલી ચેલેન્જમાં તમારે અધર સિલેક્ટ કરી લેવાનું છે, અન્યથા not applicable select કરી લેવાનું છે.
જે મહિલા વિધવા હોય તો યસ સિલેક્ટ કરી શકે છે અને ન હોય તો નો સિલેક્ટ કરી લેવાનું છે. એક્સ સર્વિસમેનમાં પણ નો આવશે, જે ગવર્મેન્ટનો ઓપ્શન છે એમાં પણ નો આવશે. પછી તમારે અહીંયા લેંગ્વેજમાં તમારે ટીક કરવાનું રહેશે. તો બધા જ જે બોક્સો તમને દેખાઈ રહ્યા છે એ બધા બોક્સમાં તમારે ટીક કરી લેવાનું છે. ટીક કર્યા બાદ તમારે અહીંયા ફોટો અને સહી અપલોડ કરી લેવાની છે. તો બંનેની સાઇઝ 15 કેબી જ આવશે. સહીની સાઇઝ પણ 15 કેબી, ફોટાની સાઇઝ પણ 15 કેબી જ આવવાની રહેશે. પછી તમારે સ્ક્રોલ કરી લેવાનું છે. યસવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમારે કેપ્ચા કોડ નાખવાનો છે. સેવ કરશો એટલે તમને રજિસ્ટ્રેશન નંબરની પીડીએફ તમને જોવા મળવાની છે. રજિસ્ટ્રેશન નંબર આવ્યા બાદ તમારે હોમ બ્રાઉઝર પર આવતું રહેવાનું છે ઓજસનું, અને અહીંયા તમને ઓનલાઈન એપ્લિકેશનનો જે ઓપ્શન દેખાઈ રહ્યો છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ એપ્લાયવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમારે એડવર્ટાઇઝમેન્ટ GSRTC સિલેક્ટ કરી લેવાનું છે અને રાઇટ સાઈડ એપ્લાયનો જે ઓપ્શન દેખાઈ રહ્યો છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. એપ્લાયના વાળા ઓપ્શન પર ક્લિક કરીને તમારે જે રજિસ્ટ્રેશન નંબર પીડીએફ જે આવી હતી એ રજિસ્ટ્રેશન નંબર અને બર્થડે ડેટ તમારે નાખી લેવાનું છે. પછી એપ્લાય વિથ ઓટીઆરનો જે ઓપ્શન દેખાઈ રહ્યો છે ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, આ બધી હું માહિતી ભરી લઉં. તો જોઈ શકો છો, આપણે લોગિન થઈ ગયા છે. હવે એપ્લાયનો જે ઓપ્શન આવવાનો છે, જે આપણું એડવાઇઝમેન્ટનો જે ઓપ્શન અહીંયા તમને જોવા મળવાનો છે. તો આપણે જે રજિસ્ટ્રેશન કરતી વખતે જે માહિતી આપણે ભરી હતી એ ઓટોમેટિક ફેચ થઈને આવી જવાની છે. તો આપણે કંઈ વધારે કરવાનું છે નહીં, નીચે સ્ક્રોલ કરી લેવાનું છે. તો આપણે થોડું સ્ક્રોલ કરી લઈએ અને તમારે અહીંયા મેલ આઈડી ફરીથી રીટાઈપ કરી લેવાની છે. અને આપણે અહીંયા ફિઝિકલી ચેલેન્જમાં ફરીથી આપણે નોટ એપ્લિકેબલનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં આપણે ક્લિક કરી લઈએ. પછી થોડું સ્ક્રોલ કરી લેવાનું છે. અહીંયા તમને બે ઓપ્શન નવા તમને જોવા મળવાના છે અને બીજા બધા ઓપ્શનો પણ તમારે જોઈ લેવાના છે. જે હું માર્ક કરી રહ્યો છું એ ઓપ્શનને મોસ્ટ ઓફલી નો જ રાખવાનું છે. પછી તમારે અહીંયા જે આઈટીઆઈનો ટ્રેડ તમે પાસ કરેલ હોય એ તમારે ટ્રેડ અહીંયા જોવા મળવાનો છે, તો તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે. તો આપણે ફિટર છે એ ફિટર સિલેક્ટ કરી લઈએ. અને અહીંયા મિત્રો, વાયરમેન તમને નહીં જોવા મળે, કોપા પણ તમને નહીં જોવા મળે, તો આપણે ફિટર સિલેક્ટ કરી લઈએ. પર્સન્ટેજ તમારે અહીંયા ટાઈપ કરી લેવાના છે. ક્લાસ તમે સિલેક્ટ કરી લેવાનો છે, ફર્સ્ટ આવ્યો કે પછી સેકન્ડ. પછી અહીંયા તમે એનસીવીટીમાં પાસ કરેલું હોય તો એનસીવીટી લખી લેવાનું છે, પાસિંગ યર લખી લેવાનું છે. પછી નંબર ઓફ ટ્રેલ્સમાં તમારે જેટલા ટ્રેલ હોય એ તમારે સિલેક્ટ કરી લેવાના છે અને સીટ નંબર તમારે ટાઈપ કરી લેવાનો છે. આટલું નાખ્યા બાદ મિત્રો, તમારે સેવવાળું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે, તો સેવવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. અન્ય વિગતો નાખવી હોય તો નાખી શકો છો, અન્યથા આ ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલી જાય. પછી આપણે સેવવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમને પીડીએફ જોવા મળશે. એડવર્ટાઇઝમેન્ટ નંબર કોપી કરીને તમારે કન્ફર્મ કરવાનું રહેશે ફોર્મ. તો આપણે એપ્લિકેશન નંબર નાખી લઈએ. પછી બર્થડે ડેટ તમારે નાખી લેવાની છે. પછી કેપ્ચા કોડ નાખીને તમારે જે ફોર્મ છે તમારે કન્ફર્મ કરી લેવાનું છે. કન્ફર્મ કર્યા બાદ મિત્રો, તમારે પીડીએફ છે સેવ કરી લેવાની છે. પછી તમારે ફી પેમેન્ટ આવવાનું છે, તો એસટી માટે 236 રૂપિયા પે કરવાના રહેશે. તો આવી રીતે મિત્રો, તમે જીએસઆરટીસીનું જે હેલ્પરની જે પોસ્ટ બહાર પાડવામાં આવેલી છે એમાં ફોર્મ ભરી શકો છો. તો આવા વિડીયોની સાથે મળીશું.